નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે વાત કરવાની છે કે જે ચાલુ વર્ષે ચોમાસુ પાકની અંદર ખૂબ મોટું નુકસાન થયું છે. કોઈ જગ્યાએ અતિવૃષ્ટિ તો કોઈ જગ્યાએ અનાવૃષ્ટિ, એ પ્રકારે નુકસાનીની સંપૂર્ણ માહિતી આપું એ પહેલાં હું આપને એ પણ જણાવી દઉં કે આવનારા દિવસમાં આપણે એક ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ 17 સપ્ટેમ્બર 2025 અને બુધવારના રોજ, સમય છે સાંજે 4:30 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ, તારાપુર, ખંભાત રોડ અને આ જિલ્લો છે આણંદ. તો દરેક ખેડૂત ભાઈઓને જણાવવાનું કે આણંદ જિલ્લાના તારાપુર ખાતે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની અંદર આપણે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે. જે ખેડૂત મિટિંગની અંદર આપણે ઝેરમુક્ત ખેતીના હવામાન વિશેની ચર્ચા કરશું, સાથે એ વિસ્તારનો કોઈ પ્રશ્ન હશે તો એ પ્રશ્નનું નિરાકરણ આવે એ દિશામાં પણ ચર્ચા કરશું. તો આ ખેડૂત મિટિંગની અંદર પધારવા માટે દરેક ખેડૂત ભાઈઓને મારું ભાવભર્યું આમંત્રણ છે. હવે ખાસ વાત કરવાની છે ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિ. અતિવૃષ્ટિ એને કહેવાય કે જેમાં સામાન્ય કરતાં વધારે વરસાદ પડે, ઓછા સમયની અંદર ધોધમાર વધારે વરસાદ પડી ગયો હોય, અથવા તો અનાવૃષ્ટિ. અનાવૃષ્ટિ એટલે કે જ્યાં સામાન્ય કરતાં ઓછો વરસાદ થયો હોય. અનાવૃષ્ટિની વાત કરીએ તો ચાલુ વર્ષે પણ આમ જોવા જઈએ તો અત્યારે આપણે ગુજરાતની અંદર 96% સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે, એટલે એવરેજ ઓલ ઓવર ગુજરાતમાં ચોમાસું સારું પણ ગણી શકાય. છતાં પણ રાજ્યના લગભગ 10થી 15% વિસ્તાર તો એવા છે કે આજની તારીખ સુધી કોઈ સારા વરસાદ થયા નથી, વરસાદની ઘટ છે. એવા તો આમ તો ઘણા બધા વિસ્તાર છે, જેમ કે ગોંડલ તાલુકાના ઘણા બધા ગામડાઓ છે, સૌરાષ્ટ્રની અંદર આટકોટ, જસદણ, વિછિયા, પાળિયાદ, સાયલા જેવો વિસ્તાર છે. એવી જ રીતે ઉત્તર ગુજરાતના પણ અરવલ્લી જિલ્લાના ઘણા બધા ગ્રામ્ય વિસ્તાર એવા છે, છોટાઉદેપુરના પણ અમુક ગ્રામ્ય વિસ્તારની અંદર ઓછો વરસાદ છે. એવી જ રીતે અમદાવાદથી પૂર્વના જે વિસ્તારો છે એમાં પણ ઘણા બધા ગ્રામ્ય વિસ્તાર એવા છે કે તેમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ, એટલે કે અનાવૃષ્ટિ છે, ઓછા વરસાદ છે અને ઓછા વરસાદને કારણે ચોમાસું પાક ફેલ ગયા છે. તો બીજી તરફ અતિવૃષ્ટિ. અતિવૃષ્ટિની વાત કરવા જઈએ તો જુલાઈમાં પણ એક અતિવૃષ્ટિ થઈ હતી, એમાં પણ ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારોને નુકસાન થયું હતું. એવી જ રીતે ઓગસ્ટ મહિનાની અંદર સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારની અંદર અતિવૃષ્ટિ થઈ. સૌરાષ્ટ્રની અંદર ભાવનગર હોય, અમરેલી જિલ્લો છે, ગીર સોમનાથના ઘણા બધા વિસ્તારમાં એક સાથે વધારે વરસાદ પડી ગયો. જુનાગઢ જિલ્લાના પણ મેંદરડા હોય, કેશોદ હોય, માળિયા હાટીના હોય, અથવા તો વિસાવદર પંથકના ઘણા બધા ગ્રામ્ય વિસ્તાર છે, વંથલી હોય, છેક દરિયા સુધીના વિસ્તાર છે. પોરબંદર જિલ્લો છે, દ્વારકા, જામનગરના ઘણા બધા દરિયાકાંઠાના વિસ્તાર એવા છે કે ત્યાં 18 અને 20 ઓગસ્ટે અતિવૃષ્ટિને કારણે ખેતરમાં જે પાક હતા એ આપણે નિષ્ફળ ગયા છે, ખેતરો ધોવાઈ ગયા છે, અનેક પ્રકારનું નુકસાન છે એ આપણે જોવા મળ્યું છે. ઘેડ પંથક એવો છે કે સૌરાષ્ટ્રના ઘેડ પંથકની અંદર દર વર્ષે નુકસાની હોય, આ વર્ષે પણ ત્યાં અતિભારે વરસાદને કારણે અનેક ગ્રામ્ય વિસ્તારના ખેતરો છે એ ધોવાઈ ગયા છે અને ખેતી પાકમાં નુકસાન છે. એવી જ રીતે અત્યારે સપ્ટેમ્બરમાં વાત કરવા જઈએ તો સપ્ટેમ્બરની 4થી 8 સપ્ટેમ્બરનું જે સેશન હતું એ સેશન દરમિયાન ઉત્તર ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડ્યા, કચ્છની અંદર ભારેથી અતિભારે વરસાદ પડ્યા. કચ્છની અંદર પણ ઘણા બધા વિસ્તારોની અંદર સામાન્યથી વધારે વરસાદ પડવાના કારણે ખેતી પાકની અંદર નુકસાન છે. ઉત્તર ગુજરાતમાં પણ જે જોવા જઈએ તો ઘણા બધા જિલ્લા એવા છે કે ત્યાં અતિ વરસાદને કારણે નુકસાન છે, જેમાં ખાસ કરીને પાટણ જિલ્લાના અમુક વિસ્તાર છે અથવા તો મહેસાણાના પશ્ચિમ ભાગો છે, એ સાથે જે બનાસકાંઠા અને જે નવો જિલ્લો છે વાવ થરાદ, એમાં પણ નુકસાન છે. જેવી રીતે જોવા જઈએ તો વાવ થરાદ જે જિલ્લો છે, વાવ તાલુકાનું તખતપુરા, ઢીમા હોય, રામસરા જેને આપણે કહીએ છીએ, એની આસપાસના જે તમામ ગામો છે, તમામ ગામોની અંદર અનેક પ્રકારના પાક છે, જેમ કે પપૈયાના પાક હતા અથવા તો જે કેળના પાક હતા, અન્ય જે બીજા પાકોનું વાવેતર હતું. કેમ કે 4થી 8 સપ્ટેમ્બર વચ્ચે જે ડીપ ડિપ્રેશન પસાર થયું તેમાં લગભગ 12થી 15 ઇંચ સુધીના વરસાદ છે ઓછા સમયની અંદર પડ્યા હતા અને એ વરસાદ પણ પવન સાથે પડ્યા હતા. એટલે ખાસ કરીને ઊંચાઈવાળા પાક હતા, બાગાયતી પાક હતા, લાંબા ગાળાના પાક હતા, કેળ હોય, પપૈયા છે, આંબાના બગીચાઓ છે વગેરે પાકોની અંદર પવન સાથે વરસાદ પડવાને કારણે અનેક પ્રકારનું નુકસાન ગયું છે. એટલે ખાસ અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિને કારણે જે નુકસાન ગયું હોય તો આપણે રાજ્ય સરકારની પણ એક જવાબદારી બને છે. જ્યારે જ્યારે રાજ્ય ઉપર આવી આફત આવે, આવી કોઈ કુદરતી આફતને કારણે ખેડૂતોને નુકસાન થાય ત્યારે એ નુકસાનીનું વળતર છે એ સરકારશ્રી આપવું આ જરૂરી છે. એનડીઆરએફ અને એસડીઆરએફની જે બંનેની જે યોજના લાગુ પડતી હોય, બંનેની યોજનામાંથી ખેડૂતોને અહીંયા આપણે આ નુકસાનીનું વળતર છે એ આપવું પડશે. જેમાં જુલાઈમાં નુકસાની થઈ, ઓગસ્ટમાં નુકસાની થઈ અને છેલ્લે આપણે સપ્ટેમ્બરમાં પણ ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોની અંદર નુકસાની થઈ છે. આ નુકસાનીનું વળતર જો આપવામાં ન આવે તો ખેડૂતોને ખરેખર મોટો અન્યાય થશે. ખેડૂતો અત્યારે દેવામાં ડૂબેલા છે અને ઉપરથી આવી જો કુદરતી આફત આવે અને આકસ્મિક રીતે જો આ દુર્ઘટનામાં ખેડૂતનો પાક નિષ્ફળ જાય ત્યારે ખેડૂત વધારે દેવામાં ડૂબી જશે, ખેતી બરબાદ થઈ જશે. જો આપણે આ ખેતીને બચાવવી હોય તો યોગ્ય સમયે યોગ્ય ન્યાય લેવો જરૂરી છે. એટલે સરકારશ્રીને મારી અહીંયા એક વિનંતી છે અને અત્યારે આ વિડીયોના મારફતે હું ધ્યાન દોરી રહ્યો છું કે આ તમામ વિસ્તારના ખેડૂતોને ખાસ કરીને જે આ નુકસાની છે એનું વળતર આપો. જેમાં જે 18 અને 20 તારીખ સુધી જે ઓગસ્ટ મહિનાની 18-20માં જે સૌરાષ્ટ્રમાં વરસાદ પડ્યા હતા એનું, અને જે આ 4થી 8 સપ્ટેમ્બરમાં કચ્છ અને ઉત્તર ગુજરાત વાવ-થરાદ હોય, બનાસકાંઠા હોય ને પાટણ જિલ્લો છે એની અંદર જે નુકસાન થયું છે એને તાત્કાલિક ધોરણે એને સર્વે કરી અને વળતર ચૂકવવું. જો આવું નહીં કરવામાં આવે તો અમારા તરફથી કોઈ ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે અને આગળના કોઈ કાર્યક્રમો આપવામાં આવશે. એટલે હું અપેક્ષા રાખું છું કે ટૂંક સમયની અંદર સરકાર જાહેરાત કરે અને ખેડૂતોને જે નુકસાન છે એનું વળતર આપે. નહીં આપે તો આગળના દિવસમાં કાર્યક્રમો પણ આપવામાં આવશે. અત્યારે આ કાર્યક્રમની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોએ વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.